વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ 2 અને વર્ગ 3 પર સીધી ભરતી, આંતરિક ભરતી, બઢતી માટે 130 જેટલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot, દંડક ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વડોદરા મહાનગરપાલિકાના વિવિધ સંવર્ગમાં વર્ગ 2 અને 3ની વિવિધ જગ્યાઓની સીધી ભરતી, આંતરિક ભરતી તથા બઢતીથી 130 જેટલી જગ્યાઓના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વડોદરા મહાનગરપાલિકાના વિવિધ સંવર્ગમાં વર્ગ 2 અને 3ની વિવિધ જગ્યાઓની સીધી ભરતી, આંતરિક ભરતી તથા બઢતીથી 130 જેટલી જગ્યાઓના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. આજના આ કાર્યક્રમમાં વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલની ઉપસ્થિતિમાં સ્થાયી સમિતિ રૂમ ખાતે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ 2માં કુલ 5 ઉમેદવારોને નિમણૂક આપવામાં આવેલ છે, જેમાં વોર્ડ 4 ઓફિસરો તથા એક ઇલેક્શન ઓફિસરને નિમણૂક આપેલ છે. વર્ગ 3માં વિવિધ ટેકનિકલ અને નોન ટેકનિકલ મળી કુલ 119 જગ્યાઓ સીધી ભરતીથી તથા 6 કર્મચારીઓની બઢતી આપી 125 કર્મચારીઓની ભરતી કરવામાં આવી, જેમાં મુખ્યત્વે રેવન્યુ ઓફિસર 6, સોફ્ટવેર પ્રોગ્રામ 1, સબ સ્ટેશનરી ઇન્સ્પેક્ટરની કુલ 10, મલ્ટીપર્પઝ વર્કર્સ 68 મળી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ 34 જગ્યાઓની સીધી ભરતીથી નિમણૂક આપવામાં આવી તથા વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં ફરજ બજાવતા કુલ 6 સૈનિક કર્મચારીઓને સર સૈનિકની જગ્યા પર બઢતીથી નિમણૂક આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નિમણૂક પત્ર આપવામાં આવનાર કર્મચારીઓ સમયસર વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, પણ વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સમયસર ના આવતા ચર્ચાનો વિષય બન્યો હતો.
ચોક્કસ, જે વડોદરા મહાનગરપાલિકા જે વર્ષોથી કામ કરતી આવી છે, જ્યારે મેં પણ મારો 61માં મેયર તરીકે પદભાર સંભાળ્યો ત્યારે ચોક્કસ કહી શકીએ કે આ અધિકારીઓ જે હોય છે, જે સતત પોતાના નોકરી જોઈન કર્યાના સમયથી, એટલે કે જ્યારે તેમને નિમણૂક પત્ર મળે છે તે દિવસથી લઈ અને આજીવન પોતાની અમૂલ્ય સેવાઓ વડોદરા શહેરના નાગરિકોને આપે છે વડોદરા મહાનગરપાલિકાના માધ્યમે. ત્યારે જ્યારે 61 જેટલા બોર્ડ, 60 જેટલા બોર્ડ બદલાય અને 61માં મેયર તરીકે જ્યારે હું મારો પદભાર અહીં સંભાળતી હોઉં ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક કેટલાય અધિકારીઓ એવા છે કે જેઓએ પોતાની જીવનનો મોટા ભાગનો સમય અપ ટુ રિટાયરમેન્ટ અહીંયા પોતે ખૂબ સુંદર સેવાઓ આપી અને એમણે પોતાનું કાર્યક્ષેત્રનો સમયગાળો પૂર્ણ કર્યો છે. તેવી જ રીતે આજે નિમણૂક પામેલા સૌ ઉમેદવારશ્રીઓ પણ પોતાના રિટાયરમેન્ટ સુધી પોતાની સેવાઓ આપશે ને વડોદરા મહાનગરપાલિકા જે વિવિધ વિષયોમાં સમગ્ર શહેરને, પછી તે નવા વિષયોના કામો હોય, વડોદરા શહેરના વિકાસલક્ષી કામોના આયોજનો હોય કે પછી લોકોના પ્રોબ્લેમ અને નાગરિકોની સમસ્યાનું નિવારણ હોય, આ બધા જ પોતપોતાના ક્ષેત્રમાં જ્ઞાન પ્રાપ્ત કરી અને કેટલાક તો પોતે બીજે નોકરી કરી અને અનુભવ સમૃદ્ધ વ્યક્તિત્વો છે. ત્યારે ચોક્કસ વડોદરા શહેરને વિકાસની દિશામાં પ્રગતિ કરવા માટે અને લોકોના પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે આ બધાના એજ્યુકેશનનો, એમના ઇન્ટેલિજન્સના સ્પેશિયલ ટચનો અને અઢળક અનુભવનો ચોક્કસ લાભ વડોદરા શહેરને મળશે.